નમસ્તે બાળકો. આપણે કાલથી શેની શરૂઆત થઈ? પાણી વિશે શીખવાની ને? આપણે હમણાં ફ્રૂટ વિશે શીખતા હતા, હવે આપણે પાણી વિશે શીખીશું, બરોબર? હવે આ એક તપેલી મેં લીધી છે. આમાં શું નાખ્યું છે? મીઠું. અને એક આ છે, આ પાણીમાં ગોળ નાખ્યો છે. શું નાખ્યું છે? ગોળ નાખ્યો છે. હવે આપણે આજે શેના વિશે શીખવાનું છે? પાણી વિશે. પાણીના કેવા કેવા ગુણધર્મો છે. આપણે જો એમાં મીઠું નાખીએ તો ખારું પાણી થઈ જાય. આપણે એમાં ગોળ, ખાંડ, કંઈ પણ ગોળ ગળી વસ્તુ, મીઠી વસ્તુ નાખીએ તો કેવું થઈ જાય? ગળ્યું થઈ જાય. એવી જ રીતે આકારમાં પણ જો મેં આ ડીશ રાખી છે, એમાં પાણી ભર્યું છે, તો જેવો એ આ ડીશનો ઓલો આકાર છે, જેવી ડીશ છે એવું પાણી થઈ ગયું છે. ચોરસ છે તો ચોરસ થઈ ગયું, લંબચોરસ છે તો લંબચોરસ થઈ ગયું. દેવાન, હવે તું અહીં આવતો, આ પાણી ચાખ. પલોઠી વાળી. બસ. હવે આ પાણી ચાખ તો બેટા, આમ આમ તારા હાથ દે. હવે જરાક પાણી ચાખ તો પછી કહેજે કે કેવું લાગે છે? ખારું લાગ્યું ને? હા, તો તને ખબર પડી ને કે આ કેવું પાણી છે? ખારું પાણી છે. હવે આ ગોળ વાળું પાણી છે. ઓલો હાથ લે. હવે જો આ ચાખ, આ કેવું પાણી લાગે છે કેજે ટીચરને. ગોળ વાળું. કેવું? ગળ્યું. ગળ્યું. આવું આ કેવું છે? ખારું. અને આ કેવું છે? ગળ્યું. સરસ. હવે ખબર પડી ને? હાલ કીધું તું આવજો. હવે તું ચાખ. લેવું તો નાખું. આ પાણી કેવું છે મને કેજે. સેજ અધર હાથ રાખ. ખારું છે ને? કેવું પાણી છે? હવે આ કેવું પાણી છે એ ચાખી મને કે. ગળ્યું છે ને? હા, તો પાણીમાં આપણે કલર નાખીએ, કોઈ વસ્તુ નાખીએ તો એના જેવું જ ઈ થઈ જાય છે. ઈ એનો ગુણધર્મ છે. શું છે? કે જે વસ્તુ એમાં પડે એમાં એ મિક્સ થઈ જાય. આપણે આમાં મીઠું નાખ્યું છે તો આમાં મીઠું દેખાતું નથી, પણ પાણી કેવો થઈ ગયો છે? સ્વાદ ખારો. કેવો? એવી જ રીતે આમાં આપણે ગોળ નાખ્યો છે તો આ ગોળ જેવા કલરનું સેજ કાળું અને ગળ્યું પાણી થઈ ગયું છે. કેવું થઈ ગયું છે? સરસ. હલો, ટાટા કરો બધા.